નાની વાતમાં આજે આપણે પુષ્ટિ સંહિતા ભાગ 1, માણેકચંદ, ભીમજી, પાંચા બાબા, આ બધા ભગવદીઓ, ડોસાભાઈ, આ બધા ભગવદીઓ ચર્ચા કરી રહ્યા છે અને એક પદ વિશે સમજાવી રહ્યા છે. ઓકે, પદ છે શ્રી ગોપેન્દ્ર મનમાં બસી ધરી અપનો નિજ દાસ. એ પદ વિશે ચર્ચા કરીને અહીંયા આપણને સમજાવે છે પાંચા બાબા કે જેનું ચિત્ત, પાના નંબર 136, પુષ્ટિ સંહિતા ભાગ 1, જેનું ચિત્ત કોઈ પણ વસ્તુ પદાર્થમાં લલચાતું નથી, એટલે કે અન્ય કોઈ ઠાકોરજી સિવાય લલચાતું નથી અને અન્યના ભજનની આશા જેને છૂટી ગઈ છે, તેવા જીવને શ્રી ગોપેન્દ્રજી પોતાના નિજ દાસ પોતાના મનમાં જાણે છે, ત્યારે તે મોટો થઈ ગયો ગણાય. અને સદા તે જમનાજીના જૂથનો જીવ જમનાજીના ભજન અને સેવનથી ભરપૂર ભાવથી ભરભારવાળો હોય છે. તે જીવના હરદા કમળમાં ગોપેન્દ્રજી બિરાજી રહ્યા છે, જરા પણ છેટા નથી. એવા અનન્ય ભજનનો ભરભાર જેને છે તે ભગવદી ભગવદ રૂપ ગણાય. એટલે કેવા ભગવદી? ઠાકોરજીના સમાન. ઠાકોરજી હંમેશા ભગવદીને અધિક કહ્યા છે, તો આ બધા ભગવદી, આ પ્રકારના લક્ષણવાળા ભગવદી ઠાકોરજી સમાન ગણાય. પણ જ્યાં હવે જે આપણે નાની વાતમાં ખાસ લેવાનું છે આ છે આ આજ્ઞા, જ્યાં સ્વાર્થે ભજન કરે તો શું થાય? સ્વાર્થ ત્યજવો જોઈએ. પેટને પોષણ આપવા જેટલું ખવાય તો શરીર પુષ્ટિ પામે, પણ પેટમાં દુખે ને દર્દ થાય તેટલું ન જ ખવાય. ભગવત ભજન ભગવત ભાવને પોષણ આપવા માટે કરાય, જેથી ભજનાનંદની પ્રાપ્ત થાય. પણ જ્યાં સ્વાર્થ ખાતર જ ભજન કરતો હોય તો ભજન ન થયું ગણાય. ભાવથી થાય તે ભજન અને સ્વાર્થથી થાય તે યજન થયું ગણાય, યજન. પુષ્ટિનો મર્મ જાણવો માણેકચંદ દોયલો છે, દોયલો. તેનો મર્મ ઘણો ઊંચો અને સુદૃઢ ફલદાયી છે. તેને સ્વાર્થીજનો એ ઘણા હલકો બનાવી દીધો છે. એટલે કે પૈસા માટે બાબતે અને પોતાનું વર્ચસ્વ વધારવાવાળા વ્યક્તિઓને અહીંયા સ્વાર્થી કીધા છે. મહાપ્રભુજી સેવકને સેવન પધરાવીને કહેતા, મહાપ્રભુજી સેવકને સેવન પધરાવીને કહેતા, જે હું તને મારું સર્વસ્વ પધરાવી દઉં છું, તેનું જતન ભાવથી કરજે, સ્વાર્થથી કરવાનું કહ્યું નથી. આ છે પુષ્ટિનો સાચો મર્મ. ભગવદ ભજન ભવબંધનથી છૂટવા માટે છે, ભરણ પોષણ માટે તો નથી જ. ભરણ પોષણ માટે તો શ્રમ કરવો જોઈએ.
સેવા કરીને ન કરાય, તે સેવા કરી કે કરાવી ન ગણાય. માટે આ માર્ગમાં પોતાના તન, મન અને ધનની સેવા કરવી, પારકું કાંઈ કામ ન આવે. પારકી વસ્તુથી સેવા કે ભજન ન કર્યું ગણાય, સ્વાર્થ જ સિદ્ધ થયો ગણાય. તેવા જીવ ઠાકરજીને વાલા નથી લાગતા. તેનાથી તો ઠાકર તો શું, પણ ધર્મ માર્ગ પણ અળગો થઈ જાય અને ચાલ્યો જાય. એટલે સ્વાર્થ કાજે કે પોતાના નામની મહત્તા માટે જો ધર્મ કરીએ, ગુણગાન ગાઈએ કે સેવા કરીએ, આવું કાંઈ પણ જો પોતાના માટે કરીએ છીએ તો ઠાકોરજી તો શું, ધર્મ માર્ગ પર અળગો થઈ જાય અને દૂર જતો રહે. ઠાકોરજીનો શરણાગત જીવ કોઈ અપેક્ષા રાખતો નથી, પણ જીવ અહમથી ભરેલો છે, મનથી મોટો મેરુ થવા જાય અને આચરણમાં મોટું મીંડું હોય તો મેરુ થવાય ક્યાંથી? કાગ મહેલની ટોચ ઉપર બેસે તોય ગરુડ ન કહેવાય. ગરુડ આકાશમાં રહે કે ભૂમિ પર રહે, પણ તે પંખીનો રાજા સર્વ સ્થળે કહેવાય. એટલે કે આકાશમાંય રાજા જ કહેવાય, નીચે જમીન પર હોય તોય રાજા કહેવાય. પણ કાગ ગમે તેટલો ઊંચો ચડે પણ તે કાંઈ કાગ મટે નહીં. જેમાં ભગવદના ગુણ અને ભૂષણ હોય તે જ ભગવદી બને અને ત્યારે જ ભગવદરૂપ થઈ જાય. સાકર ફટકડી જેટલો ફેર છે ત્યાં ભગવદી ક્યાંથી બને? રૂપ રંગ સાકરને ફટકડીના એક હોય, પણ સ્વાદથી ખબર પડે કે કઈ સાકર ને કઈ ફટકડી. ભગવદી તેના લક્ષણથી જ જણાઈ આવે. પરખ કરતા આવડવી જોઈએ. સાકર જેસી ફટકડીને રૂપ રંગ દઉં એક, સ્વાદમાંથી ઓળખીએ ને સમજી કરીએ સંગ. હવે માણેકચંદ બોલે છે, બાબા પરખ કરતા તો તમે મને શીખવાડી દીધું. એટલે કે માણેકચંદ કહે છે, આ તો ઠાકોર માણેકચંદને નિમિત્ત બનાવીને આપણને આજ્ઞા કરે છે પાંચા બાબા. એટલે આ વાત ઉપરથી પાંચા બાબાએ આપણને પણ શીખવાડી દીધું કે કોનાથી છેટા રહેવું અને કોનો સંગ કરવો. અને જો પૈસા ઉદરપોષણ કે પોતાના નામના માટે કે પોતાની વાહ વાહ માટે કરે છે એનાથી દૂર રહેવાનું, કેમ કે એનો સંગ સત્સંગ નથી, દુસંગ છે. આ હતું પાના નંબર 136 પુષ્ટિ સંહિતા ભાગ 1માંથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.